હાલો ભાઈઓ, આજ આપણું ધાણાનું થેસર ચાલુ થઈ ગયું છે અને જો ધાણા ચાલી રહ્યા છે. આ બે ઓરવાવાળા માણસો છે, આ બેન તગારાવાળા છે અને સીધા બાસકા ભરાય છે. ચાલો ભાઈઓ, જરીક બતાવી દઉં બધું. આ મેથીની ગાંહડીઓ પડી છે. આ એક પૂરી અહીંયા છે ભાઈઓ અને એક પૂરી અહીંયા છે. આ બે પૂરી છે માલ. બધા માણસો છે ભાઈઓ. જો ભાઈઓ, આ હુરી ખોયલા પછીનો કલર આપણી ધાણાનો. હાલો, આગળ તમને તગારામાં પણ બતાવી દઉં ભાઈઓ, માલ કેવો સુપર નીકળે છે આપણે. જો બહારથી આવો થઈ જાય અને અંદરથી આવો લાઇટિંગ વાળો માલ નીકળે ભાઈઓ. ચલો, જો જો જોઈ શકો છો, આ ઓરવા વાળા બે માણસો પણ એમની મોજમાં ઓરી રહ્યા છે ધમધમાટી. ચાલો, હવે જઈએ પાછળની સાઈડમાં. આપણું મિની ટ્રેક્ટર છે, એમાં સીધા સીધા બાસકા ભરવાના. એક, બે, ત્રણ, ચાર, પાંચ અને છ. છ બાસકા ભરાઈ ગયા છે. અડધી હુરી નીકળી ગઈ, હજુ અડધી હુરી બાકી છે ભાઈઓ. તગારું ભરાઈ ગયું છે, લેવું પડશે. જો ભાઈઓ, તગારાનો માલ. જો ભાઈ, એટલી ડાયટ નીકળી અને આ હુરી એટલી રહી છે. એટલો ઢગલો છે. અને ભાઈઓ, આપણા ખેતરમાં આગ લાગી છે, જોઈ લો તમે. અહીંયા ઢગલો પડ્યો તો હળગાઈ દીધો. એક ઢગલો ઓલા કણ હળગાવ્યો, એક ઢગલો અહીંયા છે હળગાવવાનો છે, બે ઢગલા. જોઈ લો ભાઈઓ, કેવડો મોટો આગનો ભડકો થાય. ચાલો હવે આપણે ચાલો ભાઈઓ, હવે આપણે વિડીયોને વિરામ કરીશું. તો ભાઈઓ, આપણું વીડિયો સારું લાગ્યું હોય તો જરીક લાઈક અને શેર ને સબસ્ક્રાઈબ કરી દેજો.